સાવલીમાં NGT અધિકારી બનીને ખંડણી માંગનારા બે લોકો ઝડપાયા છે. સાવલીમાં ટુંડાવ ગામે ઇન્ડો એમાઇન્સના ડાયરેક્ટર પાસે ખંડણી માંગવામાં આવી. NGT અધિકારી તરીકે રોબ જમાવી પંદર કરોડની ખંડણી માંગી હતી. કંપની પ્રદૂષણ ફેલાવે છે તેથી બંધ કરાવવી પડશે તેવી ધમકી આપી હતી. ઇન્ડો એમાઇન્સ કંપનીના ડાયરેક્ટરને મીટિંગ માટે વડોદરા બોલાવ્યા હતા. લાલ લીલી લાઇટવાળી ગાડીમાં બાઉન્સરો સાથે બંને આરોપી પહોંચ્યા હતા. NGT અધિકારી તરીકે ઓળખ આપી પંદર કરોડની માંગ કરી હતી. કંપનીના મેનેજર અને પીઆરઓએ પોલીસને જાણ કરતા બંનેને દબોચી લેવામાં આવ્યા હતા.
ટુંડાવ ગામ પાસે આ કંપની આવેલી છે. આ કંપની પ્રદૂષણ ફેલાવે છે અને એ પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથેની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે. આવી હકીકત જણાવીને આરોપી સુનિલ મહીડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની પાસેથી પંદર કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણી જે છે માગેલી છે. એ સંદર્ભે ઓફેન્સ રજીસ્ટર કરેલ છે.